સાંભળો, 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 આજ રોજ સોમવાર તારીખ સોળના રોજ ગ્રામસભાનું આયોજન કરેલ છે. સાંભળો, સાંભળો, સાંભળો.
ચાલો આપણે ગ્રામ સભામાં જવાનું છે.
ગ્રામસભા ક્યાં રાખી છે?
ગ્રામસભા ગ્રામ પંચાયતે રાખી છે. ચાલો ચાલો, આપણે ગ્રામ સભામાં જવાનું છે.
ચાલો ચાલો ચાલો, હું પણ તૈયાર છું.
હવે આપણે ગ્રામસભા શરૂ કરીએ.
હવે સરપંચને વિનંતી કરું કે તલાટી મંત્રીનું સ્વાગત કરે.
તાલી પાડો.
હવે સરપંચનું સ્વાગત કરશે શાળાના આચાર્ય.
હવે પછી આરોગ્ય અધિકારીનું સ્વાગત કરશે શ્રી સરપંચ.
આપની આ પ્રથમ ગ્રામસભા છે. હું સૌનું સ્વાગત કરું છું. આપને ઘણા વિકાસના કામો કરવાના છે, તો સૌ પ્રથમ તમારા પ્રશ્ન રજૂ કરો.
આપણા ગામમાં આ વ્યવસ્થા કરવી, ગંદકી.
અમારી શેરીમાં અંધારું છે, લાઇટની વ્યવસ્થા કરાવો.
આપણે ગટર અને લાઇટની ગ્રાન્ટ આવી ગઈ છે, તો કામ શરૂ કરાવી દઈએ.
હા, હમણાં હું જિલ્લામાં ગયો હતો ત્યારે અમારી મિટિંગમાં વાત થઈ હતી, ટૂંક સમયમાં ગ્રાન્ટ આવી જશે.
અમારા ગામમાં બસ સ્ટેશનની સુવિધા કરાવવી.
આપણા ગામમાં પેસેન્જર થઈ જાય તો બસ શરૂ થાય તો આપણે એની રજૂઆત કરીશું.
ગામમાં મચ્છરો વધી ગયા છે તો દવા છટાવવામાં આવે.
એનો જવાબ આરોગ્ય અધિકારી આપશે.
આપણે કોરોના વખતે ખૂબ સારી કામગીરી કરી હતી. ગામમાં રોગચાળો ન થાય આપણે સાવચેતી રાખીશું અને દવા પણ છંટાવશું.
ખૂબ સરસ વાત કરી. હવે આપણા શાળાના આચાર્ય કાંઈક કહેવા માંગે છે.
બાળકો શાળાએ આવે તેનું ધ્યાન રાખવું, તેમના વાલીએ તેમનું અને તેમના પરિવારનું ઈ કેવાયસી કરાવી લેવું, આધાર કાર્ડ અપડેટ કરાવી લેવું, નહીંતર પછી શિષ્યવૃત્તિ.
હવે અગત્યની વાત, જેમને વરસાદમાં પાક ધોવાણ રહ્યો છે તેને ટૂંક સમયમાં ઓફિસે સોમવારે પંચાયત ઓફિસે આવી જવું. જેમને મરણની નોંધ કરાવી હોય તેને પણ આવી જવું.
શ્રી આરોગ્ય અધિકારી, શાળાના આચાર્ય તથા ગ્રામજનો, આપ સૌ ઉપસ્થિત રહ્યા તે બદલે હું સરપંચ સૌનો આભાર વ્યક્ત કરું. સૌ ચા પાણી કરીને જજો.